નમસ્તે. પતિ અને દીકરાઓને ગુમાવ્યા, ક્લાર્કની નોકરી કરી, સંઘર્ષોને હરાવીને એક સાધારણ આદિવાસી છોકરી બની દેશની પહેલી આદિવાસી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુરે. દ્રૌપદી મુર્મુરેનો જન્મ ઓરિસ્સાના મયુરભંજ જિલ્લાના એક આદિવાસી ગામમાં થયો હતો. ઘરમાં વીજળી નહોતી અને ગામની શાળા બીજા ધોરણ સુધી જ હતી. તેથી હું ભણવા માટે રોજ બીજા ગામ ચાલીને જતી. કોલેજની ડિગ્રી હાંસલ કરનાર હું મારા ગામની પહેલી છોકરી બની. લોકોએ કહ્યું, આટલું ભણી ગણીને શું કરીશ? પરંતુ મારા માટે શિક્ષણ ફક્ત ડિગ્રી નહોતી, આત્મનિર્ભર બનવાની પહેલી સીડી હતી. કેરિયરની શરૂઆત એક સરકારી ક્લાર્કની નોકરીથી થઈ. પછી એક શાળામાં પગાર વિના ગરીબ બાળકોને ભણાવવા લાગી. હું ઈચ્છતી હતી કે આદિવાસી બાળકોને પણ સપના જોતા શીખે. સમાજમાં સકારાત્મક બદલાવ લાવવાના ઉદ્દેશથી મેં રાજકારણમાં પગ મૂક્યો. વ્યવસ્થા બદલવાનું નક્કી કર્યું અને 1997માં કાઉન્સિલર બની. પછી ધારાસભ્ય અને ઓરિસ્સા રાજ્યના રાજ્ય સરકારના મંત્રી પણ બની. 2007માં મને શ્રેષ્ઠ ધારાસભ્યનો પુરસ્કાર મળ્યો. લોકોએ મને નેતા કહી, પરંતુ હું પોતાને ફક્ત એક જવાબદાર નાગરિક માનતી રહી. 2015માં હું ઝારખંડની રાજ્યપાલ બની. ત્યાં આદિવાસી ભૂમિ કાયદા વિરુદ્ધ એક સરકારી પ્રસ્તાવને ઠુકરાવી દીધો, કારણ કે મારો અંતરાત્મા સાથ નહોતો આપી રહ્યો. આ દરમિયાન જીવને સૌથી મોટી પરીક્ષા લીધી. 3 વર્ષમાં પતિ અને બંને દીકરા દુનિયા છોડીને ગયા. જાણે મારી કોઈ સહારો ન રહ્યો, પરંતુ મેં પોતાને તૂટવા દીધી નહોતી. મારી દીકરી સાથે મજબૂતીથી જીવન જીવવાનો મેં નિર્ણય કર્યો. ધ્યાન અને આત્મચિંતનથી મને શાંતિ મળી. મેં મારા દુઃખને તાકાતમાં બદલ્યું અને દેશની સેવા કરવાની મારી રાહ પર વધુ સ્પષ્ટ થતી ગઈ. 2022માં દેશે મને રાષ્ટ્રપતિ તરીકે પસંદ કરી. હું બની ભારતની પહેલી આદિવાસી રાષ્ટ્રપતિ, બીજી મહિલા રાષ્ટ્રપતિ અને સૌથી યુવા રાષ્ટ્રપતિ, જે આઝાદ ભારતમાં જન્મી અને દેશની સૌથી ઊંચી ખુરશી સુધી પહોંચી. આ મારી કહાની બસ એક જ કહે છે કે જીવનમાં સંઘર્ષ તમને નીચે પડવા નહીં, મજબૂત બનાવવા આવે છે. અને જો તમે હાર્યા નહીં તો કોઈ પણ મંઝિલ દૂર નથી. એટલે જ કહે છે કે સંઘર્ષ એ જ જીવન છે. Thank you very much.